હેલો ગાઈઝ, તો આજે જે હું વાર્તા કરવા જઈ રહ્યો છું તે વાર્તા છે ભગવાન અને તારલાઓની, આકાશમાં જે આપણે જોઈએ છે તે લોકોની. આ વાર્તાને છેલ્લે સુધી સાંભળજો તો તમને સમજાશે કે આજે જે કંઈ પણ પરિસ્થિતિમાં તમે છો, જે તમે એક્સેપ્ટ નથી કરી શકતા, જે તમને લાગે છે કે મારી સાથે અન્યાય થયો છે આ પરિસ્થિતિમાં જે હું મુકાયો છું તે માટે, તો એનો અહેસાસ તમને થશે કે એ કોઈ કારણને લીધે તમે એ પરિસ્થિતિમાં મુકાયા છો અને પછી એનો રિગ્રેટ કે એનો પસ્તાવો કોઈ દિવસ નહીં થશે. તો આપણે સૌ જાણીએ છીએ કે ભગવાને ઘણી બધી વસ્તુઓ ડેવલપ કરી, ક્રિએટ કરી. એને આપને બનાવ્યા, આપણા ઇમોશન્સ બનાવ્યા, ધરતી બનાવી, પાણી બનાવ્યું, આગ બનાવી, હવા બનાવી, આકાશ બનાવ્યું, ઘણું બધું બનાવ્યું. આ બધું બનાવીને ભગવાન એક દિવસ આરામ કરવા બેઠા અને આકાશની સામે જોઈ રહ્યા હતા અને એમને થયું કે આ આકાશને ડેકોરેટ કરવામાં આવે. તો એમણે એક જ કમાન્ડથી કરોડો તારા બનાવી દીધા અને બધા તારાઓને કહ્યું એમણે કે તમે લાઇનમાં ઊભા રહી જાઓ, હું તમને પ્લેસમેન્ટ આપીશ, ત્યાં જઈને તમારે બેસી જવાનું છે કે ઊભા રહી જવાનું છે. સો બધા તારાઓ લાઇનમાં ગોઠવાઈ ગયા. એક એક કરતાં કરતાં બધાને એમણે પ્લેસમેન્ટ આપવા મળ્યું કે એ તારા તારે અહીંયા રહેવાનું છે, તારે અહીંયા રહેવાનું છે, એ ત્રણ જણાના તારાઓની ટુકડી તમારે અહીંયા રહેવાનું છે ને સાથે જ રહેજો આખી જિંદગી માટે. ઓ સાત તારાઓની ટુકડી તમારે અહીંયા રહેવાનું છે, સાથે જ રહેજો જિંદગી માટે. એમ કરતાં કરતાં એક એક તારાને એ લોકો પ્લેસમેન્ટ એ પ્લેસમેન્ટ આપવા માંડ્યા ભગવાન. એમાં એક તારો એમની સામે આવ્યો અને ભગવાન એકદમ સ્તબ્ધ થઈ ગયા. દસ પંદર સેકન્ડ સુધી એમને એમણે એ તારાની સામે જ જોયા કર્યું. તારો બી કન્ફ્યુઝ કે એ મારી સામે કેમ જોયા કરે છે ભગવાન. એણે પોતાની જાતને જોયું કે મેં મારામાં કંઈક ખામી તો નથી, કંઈ ભૂલ તો નથી ને. પછી દસ પંદર સેકન્ડ પછી ભગવાને કીધું કે તું ત્યાં ઊભો રહી જા, અને તારો ત્યાં ઊભો રહી ગયો. એમ કરતાં કરતાં એક એક તારાને એમણે પ્લેસમેન્ટ આપી દીધું અને પછી એ પાછા આરામથી બેઠા અને બધાને જોઈ રહ્યા હતા કે પોતે પોતપોતાની જગ્યાએ લોકો ઊભા રહી ગયા છે કે નહીં. અને ઇમેજિન કરવા લાગ્યા કે જ્યારે આ લોકો ચમકશે ત્યારે આકાશ કેટલું સુંદર લાગશે. પછી એમને વિચાર આવ્યો કે દરેક તારા પાસે જાઉં, એમના હાલચાલ પૂછું, બરાબર સેટ થઈ ગયા છે તે નજીકથી જોઈ લઉં. સો એક એક તારા પાસે ગયા, બધા તારા ખુશ હતા, બધું જ હતું, બધાને પોતપોતાની જગ્યા વાલી હતી ને બધું. એક તારા પાસે ગયા અને એ મોઢું ચડાવીને બેઠો હતો. સો ભગવાને કીધું કે કેમ આવી રીતના બેઠો છે? તો એણે કીધું કે હું બધા તારાનો અહીંયાથી જોઈ રહ્યો છું, તે બધા કેટલા ઊંચા છે, ઊંચા સ્થાન પર છે અને મને આવું નીચું સ્થાન આપ્યું તમે. સો આ મને અન્યાય જેવું લાગે છે અને એ મને દુઃખી કરી રહ્યું છે.
સો ભગવાને કીધું કે ધીરજ રાખ, તું જે આજે જે જગ્યા પર છે, જેના માટે છે, તે એક અર્થ માટે છે, એનો કોઈ પર્પઝ છે. તો તારા કહે કે મને કંઈ વિશ્વાસ નથી થતો, પણ હવે તમે કહો છો તો મારે માનવું પડશે ને મારી પાસે બીજો કોઈ રસ્તો નથી, because તમારો ઓર્ડર, તમે અત્ર તત્ર સર્વત્ર છો, તમે જે ઓર્ડર કરો તે માનવું જ પડે બધાએ. ભગવાને કીધું એ વાત બી બરાબર, એમ કરીને હસ્યા. પણ એ તારો સહેજ પણ મજાકના મૂડમાં ન હતો. એને થયું કે ભગવાન પાછા મારી મજાક ઉડાવે છે, આવું ને આવું આપ્યું તો ખરું, પણ તેમ છતાં હસે છે. તો ભગવાને કીધું, ભગવાને પછી ત્યાંથી ચાલ્યા ગયા, કંઈ બી કીધા મૂક્યા વગર. થોડા દિવસો પછી તારાઓની અંદર આગ પેદા થવા માંડી. એ તારાઓ ચમકવા લાગ્યા, આખા આકાશને સુશોભિત કરવા લાગ્યા અને બધું કરવા લાગ્યા. હવે આ તારાને એમાં પણ પ્રોબ્લેમ થયો. બીજા બધા તારાઓમાં આગનું પ્રમાણ જે હતું તે એટલું બધું પ્રજ્વલિત હતું, એટલું બધું વધારે હતું ને આનામાં આગનું પ્રમાણ ઓછું હતું. સો આમાં બી એને અન્યાય જેવું લાગ્યું કે ભગવાને મારી સાથે આમાં બી અન્યાય કર્યો. પણ કોઈ રસ્તો તો હતો નહીં, ભગવાનનો ઓર્ડર હતો, ભગવાને જે કર્યું તે માનવું પડે, એમ કરીને એ માન્યો અને એણે જીવવાનું ચાલુ રાખ્યું. થોડા સમય પછી થયું એવું કે પૃથ્વી ડેવલપ થઈ, પૃથ્વી પર લોકો જન્મ્યા, એ લોકોના તારાઓ જન્મ્યા, પછી લોકો જન્મ્યા, લોકો જન્મીને પૃથ્વી ગ્રીન થવા માંડી, આજુબાજુના ગ્રહો બધા ડેવલપ થવા લાગ્યા ધીરે ધીરે. અને આ તારાએ જોયું કે જ્યારે જે જેમ જેમ સૃષ્ટિ આગળ વધતી ગઈ, પૃથ્વી જેમ જેમ આગળ વધતી ગઈ, તો પૃથ્વીના જે લોકો છે તેને સમૂહ પૂજવા લાગ્યા અમુક પ્રદેશમાંથી. અમુક પ્રદેશની અંદર જ્યારે જતો તો ત્યારે લોકો ખુશીના માર્યા એનું બાથ લેતા, એની જે એનો જે તડકો છે, એનો જે તાપ છે, તેનાથી લોકોને ખુશી થતી અને એ તારાને એપ્રિશિએટ કરવા લાગ્યા એ લોકો. આ જોઈને તારાને ખૂબ ખુશી થવા માંડી. જે વસ્તુથી એને પ્રોબ્લેમ હતો તેનાથી એને પ્રાઉડ થવા લાગ્યું કે મારામાં કંઈક તો દમ છે, ભગવાને સાચું કહ્યું હતું. સો ધીરે ધીરે એને ખુશી થવા માંડીને એ એકદમ ખુશી ખુશી જીવવા લાગ્યો. એક દિવસ ભગવાન પાછા ફરતા ફરતા આવ્યા, એ તારા પાસે આવ્યા, તારે એની ચહેરા પર એની જે ચમક હતી તે તદ્દન અલગ હતી, એ ખુશ હતો. સો ભગવાને કીધું કેમ, શું થયું, હવે તું ખુશ છે? તારાએ કીધું કે સોરી, તારી હું જે તારી જે લીલા છે હું તે સમજી નહીં શક્યો, તારી જે કૃપા છે તે હું સમજી નહીં શક્યો, પણ આજે હું જે જોઈ રહ્યો છું તેનાથી હું ખૂબ જ ખુશ છું.
તમને સૌને ખ્યાલ આવી ગયો છે હું કયા તારાની વાત કરું છું. એ આપણા તારા છે સુરત દાદા. તો એક સમય માટે સુરત દાદાને એવું થઈ ગયું હતું કે મારી પોઝિશન જે છે તે નીચી છે, મારામાં આગ પણ ઓછી છે, તો આપણી તો શું વાત. તો ભગવાને ત્યારે સુરત દાદાને સમજાવ્યું કે જ્યારે મેં કરોડો તારાઓને બનાવ્યા અને જ્યારે તું મારી સામે આવ્યો ત્યારે તને યાદ હશે કે મેં તારી સામે દસ પંદર સેકન્ડ સુધી વિચાર્યું. કેમ કે થયું એમાં એવું કે તું એવી રીતના પેદા થઈ ગયો કે જેની અંદર ગરમી ખૂબ ઓછી હતી. આ બીજા બધા તારાઓની અંદર મારાથી ગરમી એટલી બધી અપાઈ ગઈ હતી કે જો હું એ લોકોને નીચું સ્થાન આપતે તો એ લોકો આ જે ગ્રહો છે તે લોકોને બાળી નાખતે, અને એટલે જ એ લોકો ભૂરા કલરના છે અને તું પીળો કલરનો છે, because તારામાં ગરમી ઓછી છે. અને પછી મને આઈડિયા આવ્યો કે તને જો આ ગ્રહોની પાસે મૂકી દેવામાં આવે તો તું લોકોને રક્ષણ આપી શકે છે, તું ઘણું ખરું લોકોનું ભલું કરી શકે છે, ઇવન આ આખી સૃષ્ટિનું ભલું કરી શકે છે, એવી ક્વોલિટી મેં તારામાં જોઈ. અને એટલે મેં તને ડિસાઈડ કર્યું મેં ડિસાઈડ કર્યું કે તને નીચી પોઝિશન આપવામાં આવે અને તું લોકોનું ભલું કરી શકે. સો મિત્રો, જ્યારે પણ તમે કોઈ પરિસ્થિતિમાં હોવ છો, ખરાબ હોય તો ખરાબ અને લોકો કરતાં સારી નહીં હોય તો નહીં સારી, પણ એ કોઈક અર્થ માટે થઈ હોય છે. સો એને એક્સેપ્ટ કરો, ભગવાન પર વિશ્વાસ રાખો કે જે એણે કંઈ તમારી સાથે કર્યું હશે તે તમારા સારા માટે કર્યું હશે અને બીજાના સારા માટે કર્યું હશે. સો આજ પછી કોઈ પણ પરિસ્થિતિમાં તમે હોવ, તમારો જેવો પણ સમય ચાલતો હોય, સારો ખરાબ કોઈ પણ સમય ચાલતો હોય, તો એ ભગવાન પર વિશ્વાસ રાખીને એ સમયને થોડા સમય માટે જીવી લો. અને પછી આઈ એમ શ્યોર કે તમને આગળ જતાં તમને થશે કે મારો જે કંઈ પણ સમય હતો, મારી જે કંઈ પણ પરિસ્થિતિ હતી તે આ કારણને લીધે હતી, આવું સારું થવાનું હતું એટલા માટે હતી. સો પરિસ્થિતિને એક્સેપ્ટ કરો, સમયને ખુશી ખુશી જીવો.